Hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી ગયા છે 8:15માં 5 મિનિટની વાર છે. Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ સવાર સવારમાં આટલું બધું વહેલું તૈયાર થઈને ક્યાં ઉપડ્યા?
મેચિંગ કર્યું તમારા હારે.
મેચિંગ કર્યું છે? ઓકે, સરસ. આજે મેચિંગ ડે છે.
હમણાં ઘણા ટાઈમથી મેચિંગ નથી કર્યું એટલે એમ થયું કે લાવો મેચિંગ કર્યું.
ઓકે જી, તો શું છે?
મારે થઈ ગયું જો.
હા, આપણે ત્રણેય મેચિંગ કર્યું.
હા, આપણે બધા મેચિંગ,
અઠે ગઠે થઈ ગયું.
હા, ત્રણેય થઈ ગયું.
એટલે તો બધા મમ્મી એ લગભગ
ઇત્તફાક શું કહેવાય પિનલ આને? ઇત્તફાક શું કહેવાય?
સંજો.
સંજોગ. ઓકે, નવો શબ્દ ફરીથી આવી ગયો છે, સંજોગ.
મમ્મી આવો જ કલર છે એટલે એને મેળ આવી ગયો.
આજે છે સપનાની ઘરે કુંગળો, એના પપ્પાની ઘરે નવું મકાન બનાવ્યું ને આજે શુભ મુહૂર્ત છે કુંગળો લઈને.
વાહ, સરસ.
આજે લાડુ આપણી કુંગળો લેવાની છે.
ઓકે જી, એટલે છે ને આજે અમે બધા તૈયાર થયા છે અને વહેલા ઉઠ્યા છે, બરાબર?
તૈયાર થઈ ગયા છે બધા અને
ચિંતન અને હેતાંશ એ બે તો હા, એ 7:45 વાગે જતા રહ્યા છે અને અમે હમણાં નાસ્તો કરીને ફટાફટ નીકળીએ.
હેતાંશ તો અડધી કલાક થઈ ગઈ ગયા એના.
8:30નું મુહૂર્ત છે, બરાબર ને?
નકર તો હા, ત્યાં જવાનું છે, 9 વાગ્યાનું છે એટલે ત્યાં જવાનું છે, એટલે વહેલા, ન કરતા શનિવાર છે તે મસ્ત ઉતાવળ.
કે 9નું છે પિનલ? સરસ, ચાલો નાસ્તો કરી લીધો કે બાકી છે?
બાકી.
બાકી છે. ઓકે, પપ્પા નાસ્તો કરે છે અને મમ્મી ક્યાં ગયા હોય?
મમ્મી ઉપર ગયા.
ઓકે જી, ચાલો નાસ્તામાં શું છે આજે?
આજે ચેવડો ને ગાંઠિયા છે, ગરમા ગરમ સુખડી નથી.
સરસ, ચાલો ડ્રાય ફ્રૂટ તો ખાઈ લીધું અને ચેવડો ને ગાંઠિયા.
હા,
ઓકે, આ ઓલા ગાંઠિયા, સરસ સરસ.
ગાંઠિયા.
ચાલો, આ શું કર્યું છે આમાં?
ગરમા ગરમ સુખડી નથી.
સ્વિમિંગ પુલ બનાવ્યો?
એ દૂધ આજે મોડું આવ્યું કે નહીં, એટલે દૂધને નવડાવી છે સ્વિમિંગ પુલમાં.
હા, વાહ વાહ. કોણ કોણ ગાઈઝ આવું કરે છે કોમેન્ટ કરી દેજો.
ઠંડુ કર્યું.
કેમ કે
બધા કરતા જ હોય, જેને ગરમ દૂધ ઠંડુ કરીને ખાવાનું હોય ને, ઉતાવળ હોય, ગરમ કરીને.
હા, પણ દૂધ હંમેશા પિનલ છે ને ગરમ કરીને જ પીવાય, ગમે ભાવે કે ન ભાવે ગરમ કરીને જ ખાવાનું હોય.
મને જીવ જ ન હાલે.
ગરમ છે
મને, હા એ ગરમ છે પણ મને ન જીવ હાલે. આવી તરત દૂધ પીતા, ગરમ દૂધ જ ભાવે મને, ઠંડુ દૂધ ન ભાવે.
પિનલ? દૂધ પીવાનું હોય કે ખાવાનું હોય?
દૂધ પીવાનું હોય, પાછાથી પીવીને પીવાનું હોય અને સાંજે વાળું વારે છે ને જમતા જમતા ખાવાનું હોય.
ઓકે જી, આવું કંઈક નવું આવ્યું છે.
નવું કઈ નથી આવ્યું.
ઓકે મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
આજ તો પણ આમ બહુ ખુશ છો ને?
લે અમારે વેવાઈ ઘેર જવાનું ખુશ જ હોય ને.
ઓકે જી, વાહ મમ્મી વાહ, કેમ મેચિંગ કર્યું
એના હારે હાવ મેચિંગ કર્યું જો.
વાહ, મેસી ગઈ.
મમ્મી આજે?
અઠે ગઠે થઈ ગયું બધું.
બરાબર. શું છે વેવાઈની ઘરે તો આજે?
આજે કુંભઘડો.
શું વાત છે, નવું મકાન બનાવ્યું એમાં? સરસ સરસ. ચાલો ચાલો ગાઈસ, તો હવે છે ને નાસ્તો કરવા બેસી જઈએ અને ફટાફટ ત્યાં જવા રવાના થઈએ. ગાઈસ, તો નાસ્તો ફર્સ્ટ ક્લાસ રેડી છે, ચેવડો છે, ગાંઠિયા છે, ચાય, ગરમા ગરમ મરચા. તો ચલો નાસ્તો કરી લઈએ, બરાબર ને?
આજે છે ને અમારે બહાર જવાનું છે ને, એટલે છે ને અમે આજે કઈ બનાવ્યું નથી, સૂકો નાસ્તો છે.
હા હા, રાઈટ. હા, આજે ડાયટમાં કાંઈ નથી કેમ? ઓકે જી. મમ્મી નાસ્તો કરી લીધો?
હા હો, હવે નો હાલે.
હાલો બીજી વાર. ઓકે.
ગાઈસ, તો ફાઇનલી સપનાના ઘરે પહોંચી ગયા. હું તમને છે ને એક ઝલક બતાવું કઈ રીતનું મકાન છે ને. જો કંઈક આ રીતનું બન્યું છે.
પણ જો મૂર્તિ કેવી મસ્ત છે.
ક્યાં
રાધા કૃષ્ણ.
આમ રાધા કૃષ્ણ
એન્ટ્રીમાં જ, વાહ જોરદાર 3Dમાં મસ્ત છે, બહુ મસ્ત
નજીકથી.
બનાવ્યું છે મસ્ત.
મકાન બતાવ્યું. એ જય યોગેશ્વર, કેમ છે?
જય યોગેશ્વર.
હારો કાકા આવી ગયા બાજુ.
સારું છે.
બોલો કાકા, જય યોગેશ્વર.
શું રે સાહેબ, મજા આવે.
જો
આખી રાત આવી.
બસ મજામાં હો. કાલે આવા સમય તમને યાદ કર્યા હતા હવાર હવારમાં સુખડી ખાવા આવ્યા નહીં?
અહીંયા કેવું છે,
વિડીયો કોલ જોઈ લીધો, ખાઈ લીધો.
જોયો તો ને?
આમાં લાઈટ જો
કરો તો. ઓહો, એ જોરદાર, બહુ મસ્ત મોટું મંદિર બન્યું.
મંદિરે ટોપ કલર અલગ અલગ છે એમાં.
નહીં, એક જ આવે
એક જ છે ને, અમે સામે ચાર પાંચ કલર.
બંધ કરીને ચાલુ કરે ને પાછો બીજો કલર થઈ જાય.
નહીં એવું.
અને સ્તોત્ર પણ લખ્યો છે, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ.
જોયું?
તમે કીધું
હો નહીં, કેવી છે?
કેન્ડી જોઈ? નળ,
દબાવવાના છે.
કેવી છે?
નળ, આ નળ છે ને,
રમેશભાઈ બનાવી ત્યાં શરૂ કરવાનું છે.
હા અચ્છા, આ ઓલી રીલ્સમાં આવતી હોય એવી. આ રીલ્સમાં ઘણી વખત આવે છે.
જો આમ કરો એટલે અહીંયા પાણી આવે.
હા
પછી
હા, એનું નળનું
અહીંયા આમ
હા, સાઈન એની ગાડી
પણ નળમાં પછી અહીંયા દબાવવાનું હોય કાકા.
આ નળમાં અહીંયા દબાવો એટલે
દિલ્હીથી
હા જો, હા એ ફુવારો થાય.
આમ તે ફુવારો
ફુવારા
વાહ વાહ વાહ.
જે કરે.
ઓલો ગલા ધોવાઈ જાય.
હા હા, એ ગ્લાસ ધોવાય
પછી આ આવે
ગલા
જાય.
આગલા જ
ધોવાય.
હા રેડી રેડી.
છે.
ઈ ઓકે.
અને આ અહીંયા થાળીઓ આવે વાસણ ધોવાનું, જે ધોવું.
હા, ખાલીઓ નો કહેવાય એને, ઓલું કહેવાય ધોધ કહેવાય, ધોધ. કાકા સાપુતારા નથી જતા કે હું?
ના,
અમે ખાળિયા કહેતા.
દેશી ભાષા.
જો આ ફિલ્ટર નું પાણી સીધું આમાં હો.
હા, એ ફિલ્ટરનું પાણી.
હા, એ આ ફિલ્ટરનું, આ ગરમનું ને ઠંડાનું ચાલુ બંધનું.
એ વિદેશમાં સિસ્ટમ હોય એવું છે.
એક આ આમાં શેમ્પુ આવે, શેમ્પુ,
સરસ, ચાલો. અચ્છા સરસ
હા, એ શેમ્પુ
શેમ્પુ ધોવાનું.
સરસ. હજી એક આઈ બટન છે જો,
બહુ
એ કઈ ખબર નહીં એનું છે.
મસ્ત બનાવ્યું છે જોરદાર. જો આ બધું
ઓવન.
ચીમની ચીમની
ચીમની છે,
અહીંયા ઠેક નળ કેમ છે?
ટચ સ્ક્રીન છે, સેન્સ. ઓ નળ ઉપર, હા ડાયરેક્ટ સીધું ગોળામાં જ ભરાઈ જાય.
એ ગોળાનો સીધો આવી જાય ને.
ગાઈસ, તો હવે છે ને ફર્સ્ટ ફ્લોર ઉપર, સેકન્ડ ફ્લોર ઉપર જઈએ છે ને, ઝુમર જો મસ્ત જોરદાર. અને દાદરમાં જો લાઇટિંગ
ગોળ દાદર એમ ને.
સ્ટીલનો સોલારે મુકાઈ ગયું છે.
જો આ સીડી કેવી, હજી આમાં પતરો આવશે.
પતરું આમાં આવે ક્યાં આવે?
આ ગેંડી મોડે થોડી છે રમેશભાઈ.
આ અહીંથી છે ને આ નહીં દેખાય,
હા અચ્છા,
ગેંડી મસ્ત.
આ આખો પટ્ટો આમ આવશે એટલે આખે આખો દેખાય.
ઓકે ઓકે, એટલે એ ઢકાઈ જાય. સરસ, હજી કામ બાકી છે એમને તો. બરાબર. હા બેડરૂમ
આની લાદી જો એકદમ ડુંગરમાં કાઢીને લેવાય એકદમ.
સરસ, પ્રીમિયમ છે બધું વસ્તુ બધી.
ગાઈસ તો શિયા જોવો છે ને, જોરદાર બધા ગોળ ધાણા લઈને આવી છે.
અને આ ગોળ ધાણા છે ને, એક વખત આદમીને ખાઈ જાય એટલે આજીવન બૈરાવાનું
હા હા, પછી કોઈ <laughs> ભૂલે નહીં પછી. ચાલો લઈ લઈએ.
કીધા કે ગોળ ધાણા ખાધા.
હા ગાઈસ, તો નાસ્તો આવી ગયો છે, ચવાણું અને પેંડા, હેતાંશભાઈના ફેવરિટ પેંડા. જો હેતાંશભાઈ ડીશ લઈ લીધી.
ચવાણું નથી ખાવાનું, થોડુંક ચવાણું.
તો શું ખાવાનું છે? ખાલી પેંડા? એમ ન હાલે હો ભાઈ, બે ખાવું પડે. બોલો કાકા, 3 પેંડા લીધા કાકા?
પેંડા ખવાય, ચવાણું ન ખવાય.
પછી ડાયાબિટીસ થઈ જાય કાકા.
બીજાને થાય, આપણને ન થાય.
એ કાકી જય યોગેશ્વર. મુકાઈ ગયો કમગડો એમ ને? થઈ ગયા ફ્રી? સરસ, ચાલો જાવ છો, આવજો. જય યોગેશ્વર. હેતાંશભાઈ આવે છે? અરે હા, હેતાંશભાઈ આવે છે. હા લે લે, હા એ આવજો. હા હેતાંશભાઈ ગોઠવાઈ ગયા હવે. મામાનું ઘર એટલું વાલું છે ને, શનિવાર રવિ આવે ને એટલે. કહીશ તો અત્યારે છે ને બપોર થઈ ગયા, શોપેથી કાકાના ઘરે આવ્યા છીએ અને અત્યારે છે ને કાકાને ત્યાં જમવાનું છે.
હા, જમી લો.
એ જય યોગેશ્વર. જમી લ્યો, જમી લ્યો, જમી લ્યો.
હાલ જમવા.
હું જમો છો? લાપસી?
લાપસી, રોટલી, મરચા, શાક, કઢી.
વાહ વાહ વાહ, જલસા છે. ઊંધિયું લાગે છે દાદા પાસે તો.
જલસા કરવા આવ્યા છે.
હા, મુકેશ નો ફોન આવે છે. હાલો, લાવવાનું જ હોય ને.
પાણીપુરીની કોથળી લેતા હોય.
પાણીપુરી, મઠ્ઠો, રબડી, અવધની ઈદડા લાવવા છે? નહીં, અમે તો નથી ખાવાના. કોણ કોણ છે?
લાપસી છે, કાંઈ નથી લાવવું.
કાંઈ લાવવું નથી.
કઢી બનાવી છે એટલે ઈદડા ન પડે.
તમારે ઘર પૂરતું કઈ ખાવું હોય તો લેતા આવો. એ હા. બોલો જોહિલભાઈ, જય યોગેશ્વર. હું લેપટોપમાં ચાલુ છે? રજા છે આજે? હા સારું, નોકરિયાત વર્ગને શનિ રવિ રજા આવે, અમારે તો કોઈ દી રજા ન આવે.
આપણે રજા વગરનો ધંધો.
કાકી આ બાજુ શું કરે છે?
અને એક દી રજા હોય તો હક નહીં, નકરું રખડવા વહી જાય.
હા, કપડાની ઘડી બોર હોતી હતી પણ મને ક્યાં સુધી અવાજ આવતો હતો.
કપડા ઘડી.
પણ જયદીપ એમ એવું તો માણ શાંત રાખું ને બાયો ગીત ઉપાડે, માણ શાંત રાખો તો બાયો ગીત ઉપાડે, ગીત ઉપાડે ને એટલે રોવે, ગીત ઉપાડે ને એટલે રોવે, અવાજ થાય એટલે રોવે.
હા રોવે, અવાજ થાય એટલે રોવે.
પછી તું એને લાપસી ખવડાવીને એનું વયો ગયો.
એમ સત્સંગમાં નહીં મજા આવે.
હા
chintanbhai ઉપર.
હા, એવી જ લાગે.
હા,
સરસ, ચાલો મસ્ત મજાનું બનાવ્યું છે કાકીએ જોરદાર. જમવામાં શું છે રસોડામાં?
ઊંધિયું બનાવ્યું, ઊંધિયું કાકીએ બનાવ્યું ઊંધિયું,
શું શું છે આજે? ઊંધિયું બનાવ્યું કાકી?
છે લાપસી છે જો.
લાપસી, ઊંધિયું, અરે વાહ વાહ, જોરદાર, સરસ. કાજુ બદામ નાખેલું. દાળ ભાત બનાવ્યા?
કઢી બનાવી,
કાકાનો ફોન આવ્યો તો હું લાવું, ઈરડા લાવું? મેં કીધું ના ના, ભઠ્ઠો રબડી એવું લેતા હું એમ કેતો હતો.
હું કહેતી હતી,
લાપસી બનાવી. હું લાવો
ચિંતન નો પછી ફોન આવ્યો, સસરા ઘરે ગયા, મારા સસરા ઘરે જમવા જાય.
હા, હું આવ્યો? અહીંયા જમવાનો છે તો નહીં આવે ને, તો અમે ત્યાં વહી આવીએ એને કહી તો.
હા, નહીં આવે તો
ચાલો ગઈશ, તો હવે છે ને વાગી ગયા છે 12:45, તો કાકાના ઘરે પહોંચી ગયા છીએ. હવે જમી લઈએ ને જમીને પછી તમને મળીએ. અત્યારે જનકી નથી આવ્યો, કાકા નથી આવ્યા, મમ્મી પપ્પા નથી આવ્યા, બધાને અહીંયા જમવાનું છે.
એમને કાલે મોહરમ હતી ને, દાદા વહી ગયા, વહી ગયા.
ઓનલી બા દાદા જમવા માટે બેસી ગયા છે, પછી તમને મળીએ. ચાલો જમીને. કાકા આવી ગયા. કાકા શું લેવા?
બાકી આઈટમ
પાકી આઈટમ શું?
ચણા દાળ
ચણાની દાળ, બીજું આલુ, અરે વાહ, ફ્રૂટ.
આલુ.
કાકા કાક લઈને તો આવે છો રોજ એક જબલા, બે, આજ તો બે જબલા છે.
રોજ એક જબલું હોય.
ગાઈસ, તો સરસ મજાનું ઊંધિયું છે, સાથે છે રોટલી, લાપસી જોરદાર. તો ચાલો ગાઈસ, તો હવે છે ને જમી લઈએ. કઢી, હા ના ના બસ.
નાખો.
ગાઈસ, તો 7 વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો. અને આજે જોરદાર વરસાદ પડ્યો સુરતમાં, એક નંબર. પિનલ, કેવો વરસાદ હતો?
ધબધબાટી,
ધબધબાટી, બધા રસ્તા બધા ફૂલ પાણીથી ભરપૂર થઈ ગયા.
અને ભજીયા ખાવાનું મન થઈ ગયું.
ભજીયા ખાવાનું મન થઈ ગયું, પણ બને છે ચા.
તમે કહો છો ને મારે ચારે ભજીયા ખાવા છે એમ.
ચાની સાથે ભજીયાનું કોમ્બિનેશન એક નંબર.
હા,
વાહ, સરસ. ગાયના દૂધની છે કે ભેંસનું દૂધ?
ભેંસના દૂધ, ગાયના દૂધની ચા બહુ ન ચાલે.
ઓકે, સરસ, બરાબર. તો શું ભજીયાનો પ્રોગ્રામ છે એમ ને?
હા, આ જો સૂંઠ નાખીને ચા બનાવવાની મસ્ત.
સરસ સરસ, ચાલો બધું રેડી છે. સૂટ નાખીને મસ્ત. વરસાદ અત્યારે બંધ રહો,
સૂંઠ,
લેમ્પ ફૂટી ગયો,
અત્યાર સુધી કન્ટિન્યુ વરસાદ ચાલુ હતો. હું છો લેમ્પ ઉડી ગયો?
ઇલાયચી, લેમ ફૂટી ગયો છે.
દીવાબત્તી બાકી છે?
હા, નીતિન મમ્મી દસ્તો ક્યાં નાખ્યો?
સારું, ચાલો દીવાબત્તી કરી લ્યો.
દસ્તો
આ રહ્યો ડબ્બા ઉપર સૂર્યો.
ડબ્બા ઉપર, ઓકે જી. તેલનો ડબ્બો આ કાલે પિનલ મેં ઉતાર્યો હતો
ચોકલેટ હોય પણ પછી હું નીચે
એવું છે.
તો
વહી ગઈ ને.
હવે એલસીમાં કાંઈ દમ નથી આવતો, ફોફા અંદરથી આવે.
નહીં ને, ચાઇનાની આવતી હોય એવી લાગે.
આપણે ઓલા વૈષ્ણો દેવીથી લાવ્યા હતા ને એલચી બહુ સારી હતી, પણ તઈ આપણને ખબર નહોતી કે આવી સારી હશે.
હા, જાવી પાછા લેવા.
મેં વળી થોડીક જ લીધી.
એ એમ જ થાય, કોઈ પણ વસ્તુમાં લેવા જાવી ત્યારે એમ થાય કેવી નીકળશે કેવી નીકળે, પછી હારી નીકળે કે મોડી નીકળે.
કેવી નીકળશે? હા, તો બહુ સારી નીકળી,
એમ પછી દાર્જિલિંગની ચા ખબર જ હતી નહીં જ હારી નીકળે, નો જ હારી નીકળે.
ન સારી નીકળી.
એ તો ખ્યાલ જ હોય અમુક વસ્તુમાં. તો જીવરાજની ચા અરે આવતી જ નથી. તો આપણે પેલા ચર્ચા થઈ હતી ને તમે એમાં મને જોરદાર લાગી છે બહુ.
તમને બહુ ભૂખ લાગી છે ને, તો તમે થોડુંક મને વિડીયામાં છે ને ઓછી થોડીક મને ખોટી કરજો,
હા, પણ તું કામ કરતી જા ને બોલતી જા.
તો હું તમને છે ને ફટાફટ બધું બનાવીને આપું.
પણ હું તને એમ કહું છું, તારે કામ કરતું જવાનું, બોલતું જવાનું, મારી બાજુ ક્યાં જોવાનું છે?
હા
આ કેમેરા બાજુ નથી જોવાનું.
હા હા હા.
રેડી ને? સરસ, ચાલો.
જો મરચા છે કે નહીં?
પિનલ, કુર્તી પણ મસ્ત પહેરી છે હો તે.
હે ને, આ કુર્તી જ કાંઈ ન કહેવાય, એવી કુરતીઓ એવી.
હા, બહુ જોરદાર છે કુર્તી. એમ ને રીલ્સ બધી બનાવી છે, આજે શૂટ કરી બધી. ધીમે ધીમે પિનલ મૂકશે એના એકાઉન્ટમાં. જોરદાર બધી આમ એક નંબર ડિઝાઇનર કુર્તી બધી છે.
એક જોવો ને એક ભૂલવાની.
હા પિનલ, ભજીયા કેટલા ટાઈમમાં બની જાય?
હમણાં અડધી કલાકમાં બનાવી દઉં.
અડધી કલાકમાં. ચાલો જોઈએ, 7:10 થઈ છે, 7:10 થઈ છે, જોઈએ કેટલા ટાઈમમાં તું બનાવી દેશો.
તાપેલું હોય તો તરત બનાવાઈ જાય.
બરાબર છે? ચાલો સરસ. ને આ બાજુ આરતીનો લાભ લઈએ, આરતીના દર્શન કરીએ. ગાઈસ તો ફરીથી જવો આ બાજુ તેલના ડબ્બાને કાણું પાડે છે. હજી પિનલ આ ટેકનોલોજી આવી નથી આવી ઓલી,
નહીં, પંપની ને એની બહુ બધી ઘણી આવી છે, પણ મને સેટ થાય એવી નથી.
પણ આપણને સેટ થાય એવી નથી એવી, કેમ?
હવે હું વિચારું છું કે તેલ કાઢું તો ચા વહી જાહે અને ઓલા તમારે 15 મિનિટમાં ભજીયા નહીં થાય રેડી.
ઓકે સરસ. હું વિચારશો? હા, 10 મિનિટ થઈ ગઈ છે. 2 ઉપર કાંટો હતો, 4 ઉપર આવી ગયો છે.
જો મેં અડધી કલાકનું જ કીધું તમને.
હા ચાલો, ચા હું સંભાળું છું, બરાબર છે? ચાલો
મને બહુ ગમે, તમે હેલ્પ કરાવો ને.
એક વખત કરાવું છું.
જો અમે છે ને આ જૂની ટેકનિક રાખી છે.
શું છે ટેકનિકમાં?
તમે લોકો કઈ રીતે તેલ કાઢો ને કહેજો અમને.
અરે પિનલ, આ છે ને અગાઉ એક વખત વાત થઈ હતી ત્યારે ઘણા બધા લોકોની કોમેન્ટ આવી હતી કે હું છે ને તેલનો એક પણ ટીપું પાડ્યા વગર છે ને આવી રીતે તેલ લઈ લઉં છું. બોલ, ઘણા લોકોની કોમેન્ટ આવી હતી પિનલ,
બંગડી બવણી બવણી કાંઈ ન બગડી જાય.
એક ટીપું પડે નહીં નીચે. હા તારી જેમ જ. જો આ બાજુ મસ્ત ઘાટી ઘાટી રગડા જેવી ચા
અને આ બાજુ જો છે ને અહીંયા
ખીલી.
એર, હા હવા ઓલે પટ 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 ન થાય ને, નકર ડબક ડબક થાય, સાટા ઉડે, ડબક ડબક.
હા હા, હવે એ ડબ્બો ક્યાં મૂકવાનો?
ડબ્બો ઘડી કાંઈ મૂકી દઉં છું, પછી જમીન ફ્રી થાય પછી નીચે મૂકી દઈશ ખાના.
પછી ક્યાં મૂકવાનો? બરાબર.
ચા ચાખવીશ તમે?
નહીં, રેડી જ હોય, એમાં હું ચાખવાની હોય, બરાબર ને?
તમે કીધું હતું ને ઘાટી રગડા જેવી પીવી છે, તે મેં છે ને અગાઉ જ મૂકી દીધી છે.
સરસ સરસ. ચાલો, અને આ બાજુ મરચા અને આદુ કટિંગ થઈ ગયા છે. મસ્ત મજાની પેસ્ટ, પેસ્ટ તો ન કહેવાય પણ કટિંગ બધું થઈ ગયું છે. હવે બકડિયું મૂકવાનું છે, બરાબર ને?
હા, બકડી મૂકી દો એટલે હમણાં પછી ભજીયા રેડી.
પિનલ 10 મિનિટની વાર છે. કેટલી? 10. ગાઈસ તો અડધો કલાકમાં 2 જ મિનિટની વાર છે અને પિનલ ક્યાં પહોંચ્યા? ભજીયા પાડવાના જ છે.
ભજીયા બસ હવે જો તેલ આવી ગયું, પાડવાના જ છે ખાલી.
સરસ, 2 મિનિટની વાર છે અડધો કલાકમાં.
હા, પણ મમ્મીએ ઓલું મને બટેકું નાખે ને પેલા મારે બટેકા પૂરી નાખી છે.
એવું છે, સરસ.
હવે હું પાડે એટલે જ વાર છે.
ચાલ, હા હવે તો સીધા પાડવાના જ.
લે પપ્પા, તમે ફ્રી હોય તો
પિનલ, દયાબેન પટેલ યુએસએ થી એમ કહે છે કે પિનલ જો યુએસએ આવે ને તો બધા કરતા પહેલા તું એની પાસે ને ગાંઠિયા જ બનાવડાવું એમ.
આ ક્યાં ઓલું કરવું પાડી દે.
તો શું કેવું છે આના વિશે તારે?
બનાવી દઉં. લોટ લઈને જ જાવ અહીંથી
એમ ને
લેતો.
10 કિલો.
લોટ લઈ જવા દે
આપણા સબસ્ક્રાઈબર હોય ને પેલા બનાવીને ભજીયા ખવડાવું.
યુએસએ માં?
ઉષાબેનને, દયાબેનની ઘર તાવડો માંડી દેવી બીજું.
બરાબર છે. તો દયાબેન, તમે જ્યારે યુએસએ અમને તેડાવો ત્યારે બરાબર બધા કરતા પહેલા ગાંઠિયા બની જશે, પરમિશન ગ્રાન્ટેડ, બરાબર ને?
હા, ડન.
યસ, સરસ. ચાલો, હું નાખ્યું એ? સોડા.
સોડા નાખ્યા અને આ લીંબુ થોડુંક એટલે ફૂટી જાય.
સરસ. સરસ, ચાલો ભજીયા રેડી. ગાઈસ, તો આ બાજુ મસ્ત મજાની બટેકા પૂરી રેડી થાય છે. ઉપર જો જોરદાર બધો મસાલો છે, આખા ધાણા, મરી ને બધું, બરાબર ને પિનલ? બીજો શું છે એ સિવાય?
યાર બસ આખા દાડા મરી જ છે.
સરસ, ચાલો મસ્ત. અને ભજીયા હમણાં પાડવાના ચાલુ થઈ જશે અને વાગી ગયા છે 8 ઉપર.
ચાલો તો હવે તમે બેસી જાઓ.
પિનલ 2 મિનિટ જતી રહી છે, પણ બધું રેડી છે, નો ઇસ્યુ, રાઈટ?
પપ્પાને કહીએ હાલો પપ્પા.
જો ગઈ આ બાજુ પપ્પા છે ને વિડીયો ઉતારવા મળ્યા છે, હમણાં રીલ્સ આવી જાય છે અને ભજીયા પાડવાનું ચાલુ થઈ ગયું છે.
ટૂંક સમયમાં, ટૂંક સમયમાં
મને તો પિનલ એવું લાગે છે આખા સુરતમાં છે ને ભજીયા જ બન્યા છે જોરદાર, મને તો એવું જ લાગે છે.
આજે ભજીયા બન્યા આપણા સબસ્ક્રાઈબરો.
તમે ભજીયા ખાધા કે નહીં કોમેન્ટ કરી દેજો. ઓકે,
હા, એ આપણા સબસ્ક્રાઈબરો એ બનાવ્યા છે કે નહીં એ પૂછી લો પહેલા.
હા, તમે જો ભજીયા બનાવ્યા હોય, ખાધા હોય તો બરાબર કોમેન્ટ કરી દેજો, કેમ કે મને તો લાગે છે સુરતમાં જા જા એ ભજીયા જ બનાવ્યા છે.
દહીંની ચટણી ને ચા સાથે ખાવાનું.
પિનલ, ભાવ નહીં વધી જતા હોય આ બધા કાચા મટીરિયલના?
વધી જાય, વધી જાય, વધી.
વધી જાય ને ચોમાસામાં, કેમ કે ડિમાન્ડ વધી જાય એટલે,
ચોમાસું ને વરસાદ પડ્યો હોય ને તોય વધી જાય. પાક તો 2 દી પહેલા લેવાઈ ગયો હોય પણ તોય આજ ભાવ વધી જાય.
એમ ને? હા હા,
એ બીજી એમાં બિચારાને રડવાનું હોય ને.
સાચી વાત છે ને, ચોમાસું કઈ બારે માસ થોડું હોય.
આમ તો રોજ દરના પૂળા વેચતા જ હોય.
બરાબર. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ બટેકા પૂરી અને ભજીયા સાથે છે રાયતું અને ચા રેડી છે.
દહીંની ચટણી, દહીંની ચટણી અને ચા.
દહીંની ચટણી છે, રાયતું નથી?
ના, રાયતું થોડું હોય, રાયતુમાં રાઈની લો ઓલું નાખવાનું હોય, દાડમ ને ફ્રૂટ ને હોય.
બરાબર બરાબર બરાબર.
આ દહીંની ચટણી બનાવી છે.
ચાલો ગાઈસ, તો જમી લઈએ. જો મમ્મી બેસી જાય, મમ્મી બાકી છે ને? ચાલો ત્યારે, ને આ બાજુ પપ્પા બેસી ગયા છે.
પૈસા ચાખી લીધા પપ્પા?
ચાલો ગાઈસ, તો છે ને હવે જમી લઈએ, ગરમા ગરમ છે. તો શું બનાવ્યું? એ પાઉંભાજી, કાકાએ પાઉંભાજી બનાવી. એ પાઉં વાળી આઈટમ. એ કાકા કેમ આમ થાય? એ દાબેલી, ઓ વડાપાઉં, ભાખરી, ઓહો બરાબર.
વડાપાવ, એ
કે ભજીયા ક્યાં દેખાય? કે અમારે ભજીયા અહીંયા બન્યા છે. હા, બધા કાંદાના.
કાંદાના બટેકા પૂરી, મેથીના ગોટા. હાલો ખાવા. કીધું જ તું તમને, મોણ ખાધું. પછી તમારે કપડા લેવાને એમ જાવું હતું ને, એટલે પછી
પણ એને વડાપાઉં ને દાબેલી ને એવું ખાવું હતું તો પછી.
તો પણ તમે ભલે ને મોડા આવો, એમાં હું ને મજા આવે ભજીયા ખાવાની.
ગાઈસ, તો હેતાંશભાઈ નો કોલ આવે છે અત્યારે. ચાલો ઉપાડીએ. હું કે છે મામાના ઘરે ગયો છે, એટલે કપાઈ ગયો પાછો, બે મિસ કોલ થઈ ગયા.
Bro, face blowing a kiss.
એક હેતાંશભાઈ શું કરતા હોય?
મમ્મીને દેતો, મમ્મીને દેતો.
લે આપું, લે તો પિનલ.
હું આયા છું ને ઘરે કેમ ભજીયા બનાવ્યા?
હે
લે, કોણે કીધું તને?
અને 24 તારીખે સ્કૂલે ગયો ત્યારે ગાડી અવાર અવારમાં મને
એ લે વિનોદ,
એટલે તારે તું હોય ત્યારે જ અમારે બધું ખાવાનું.
હા,
હો બહુ ખાઈને ઊંધો પડી જાશો તે તો ભાખરી કરાઈશો.
તને કોણે કહી દીધું હેતાંશ?
મામાએ
ખબર છે મને બધું ખબર પડી.
અને અત્યારે ભજીયાનો તને કોણે કીધું?
કોઈ નહીં.
દાદાએ ફોટો મૂક્યો તો.
અરે કેમેરો લેતા આવજો, ઓલો ટ્રેનમાં ભાઈ.
તું રોકાવાનો છો ન્યા?
નહીં આવવાનો છે, પણ કેમેરો લેતા આવજો.
હા તે વાંધો નહીં.
મેં કીધા કેટલી તારીખ નો વિડીયો કઈ ખબર નથી, જોવા દે તો જોયું કે 24 તારીખ નો. હું ભણવા ગયા પછી જ એને ગાંઠિયા બનાવ્યા છે ઈ કે.
પછી
આગળ મારી મમ્મી આવતી વારો છે સાંજે ઈ કે.
કેમ અમારે કઈ ખાવાનું જ નહીં?
એટલે મેં કીધું તને શું વાંધો છે? ઈ કે પણ હું ભાઈ જાઉં પછી જ મેં તું ઈ ટાણમ તાર મમ્મી થોડી તને ગાંઠિયા કરી દે બધા ઉતા હોય ને.
તું ને પપ્પા બે ભલે જાતા પણ ઈ કે બકાઈ બહારનું ખાતા બાતા નહીં હોય ઈ કે, જો મને ખબર પડી ને તો વારો પાડી દે ઈ કે. બોલો
હેતાંશભાઈ ના છે ને કંઈક આવા નાટક વધી ગયા છે અત્યારે. નહીં કસરત કરે છે હેતાંશભાઈ, કે તરવાનું શીખવાડે છે હીરોને તો.
ઈ કે ઘડીક ખમો, ઈ કે નકર હું આર્મી ની પછી બંદૂક નહીં પકડી શકું.
હા લે લે, ચાલો હમણાં આવું હો બેટા, મૂકો ચાલો.
જમી લીધું ભાંગી.
જમી લીધું, હાલો હમણાં આવીએ.
ગાઈસ, તો અમે અત્યારે છે ને મામાની ઘરે જઈએ છીએ હેતાંશભાઈને લેવા માટે. તો એના ફ્રેન્ડ્સને અમે લોકો સાથે લઈને જઈએ છીએ. હેતાંશને ખબર નથી કે મારા ફ્રેન્ડ્સ લોકો આવવાના છે સાથે એવું. તો એને કેવું લાગે ને એનો પણ આપણે છે ને એક શૂટ લેશું. જેથી તમે આ રિએક્શન એના લેશું.
રિએક્શન,
તમે છે ને આમ રેડી જ રહેજો કે આ બધાને આમ હું એક હારે આમ બતાવું ને ત્યારે, કેમ કે મને ખબર છે હેતાંશભાઈ છે ને શરમાઈ જાય પહેલા તો, કઈ બોલશે નહીં ને હસશે સાના સાના.
હા
અને આ જો એના ફ્રેન્ડ બધા ગોઠવાઈ ગયા છે.
સરપ્રાઈઝ છે.
કેમ છો બધા? બધા મજામાં છો? તમે લોકો કેટલા જણા છો એ ગણી લ્યો, એટલે રિટર્નમાં અમને લોકોને પાછું, એટલે રિટર્નમાં અમને છે ને ખબર પડે ગણીના કેટલા લોકોને લઈ ગયા હતા.
હા હાજરી પૂરવામાં
હાજરી પૂરવાની હોય, આમાં જાજા હોય તો એકાદું છૂટી ગયું હોય તો. અને અત્યારે બધી મમ્મીઓને બધાને એક જ હોય એટલે થોડુંક ઈ કેવડાવે ને જયદીપ, એટલે થોડુંક સંભાળી જો કે બે હોય તો સંભાળીને લાવવા જ પડે. આ તો જસ્ટ વાત થાય છે.
ગાઈસ તો જો બચ્ચા પાર્ટી છે ને બધી હમણાં લિફ્ટમાં ગોઠવાઈ જાય. હો મેં કેમેરા પહેરી લીધો, હેતાંશે સ્પેશિયલ આ કેમેરો મંગાવ્યો છે એટલે મેં પહેરી લીધો. ચાલો બેટા ચાલો ચાલો ચાલો, ઝડપ રાખો.
હાલો 5 થઈ ગયા, બસ ઉપાડો.
ચાલો ચાલો હાલો, બસ ઉપાડો. ક્યાં ગામ જવાનું છે?
જુનાગઢ.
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 આ જુનાગઢમાં એ કોઈ હાલે એમ નથી.
જુનાગઢ જવું છે.
જુનાગઢમાં કોણ જાય ખબર છે?
હેતાંશના ફ્રેન્ડ કોઈ ન જાય.
સત્સંગી લોકો હોય ને ઈ જુનાગઢમાં જાય. ફરવા તો આપણે બધા જઈ શકીએ પાછા.
કોણ છે બધા? શિવ દોસ્તાર હે?
હા,
આવો આવો
દોસ્તાર એવા બધા.
એ શિવા,
આવો આવો, જય યોગેશ્વર.
મળે તો ખરી.
આપણે સગાઈ છે એટલે તમે લઈને આવ્યા.
આવો આવો.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
આવો આવો બધા.
આવો આવો
જય સોમનાથ.
શિવન સગાઈ છે.
એલા શિવન સગાઈમાં આવ્યા તમે?
જય સોમનારાયણ.
જો જો બધાય જય સ્વામિનારાયણ
આવો આવો.
આમ જવો પગ્યા લાગે ઈ જોવો
કર્યા.
એ
તમે. જય સોમનાથ.
એ હરિભગત નો છોકરો
કોણ?
જય યોગેશ્વર.
અક્ષર બધાને પગે લાગ્યો, જોયું?
આમ જો તાર પપ્પા કેમેરો લઈને આવ્યા.
શિવની સગાઈ છે હો, એટલે તો બધા આવ્યા.
હાલો જય યોગેશ્વર તો કરો બેટા.
બાળ મંદિર.
આટલા તો આવ્યા બધા.
પેલા તો મારો
આવો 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 આવો.
એ તો સર ફ્રેન્ડ આવ્યા બધાને.
છે બધા.
હા,
આપણે દોસ્તની વાત કરતા હતા.
હેતાંશના મામાને મળવા આવ્યા બધા એના ફ્રેન્ડ. તો
એ બેસો બધા, હાલો આ શેઠીએ.
ગાઈસ, તો જો હેતાંશના બધા ફ્રેન્ડ જો અહીંયા બધા ગોઠવાઈ ગયા છે. કેમ છે, મજા આવે ને હેતાંશના મામાની ઘરે? મજા આવે છે?
એક વાત કહું પપ્પા,
કોઈ બોલી કે અમે બધાને મોઢામાં
હો હો
જો આ છે ને,
ચોકલેટો ભરી.
હો હો
આ ત્રણ છે ને, ઈ પેલામાં અને આ બાળ મંદિરમાં અને આ બીજામાં.
હા હા. ઓહો, સૌથી મોટો ઓમ છે એમ ને?
હા,
લીડર છે એનો.
બરાબર. આદુ હું કરતી હોય?
આ તો
આદુ બેન શરમાઈ
આદુ
આ તો નોટ કાપવા પડી.
ગયા.
હે
આદુ શરમાઈ ગઈ. 2-3 દિવસ ફોન કરે, ફુવા ફુવા ફુવા.
આદુ, હા, દરરોજ ફોન આવે.
હા, દરરોજ ફોન આવે, ફુવા ફુવા ફુવા, શિવભાઈ
એક દી રાતે 11 વાગે ફોન કર્યો.
હા
ફુવા.
હું લેવા ગયા હતા
બોલતા બધું આવડે.
હા,
કેડો તું.
ગાઈસ, તો આ બાજુ જો બચ્ચા પાર્ટી છે ને આઈસ્ક્રીમ ખાવા માટે, કોન ખાવા માટે ગોઠવાઈ ગઈ છે. જોજો શરદી ન થઈ જાય, નકર પિનલ નું નામ આવશે.
એ લોકોને છે ને મેં પૂછ્યું હતું કે તમારા લોકોને ઠંડુ ખાવું છે ગરમ?
હું
મેં કીધું ગરમ ખાવું હોય ને તો મેં કીધું ઢોસા કે મંચુરિયન કે ખાવું હોય ને તો લઈ જાય એમ, પીઝા કે.
હા,
તો અક્ષર એક જ કીધું મારે પીઝા કે બધાને ઠંડુ ખાવું હતું, એટલે જાજો મોજ હોય એ સારું.
ઠંડુ ખાવું તો તમારે બધાને?
એટલે જાજો મોજ જે થયો ને એ ખાવા આપણે આવ્યા.
હા
હાલો ફુવાને હાઈફાઈ આપી દો.
અરે વાહ, અહીંયા આમ જો ફુવાન ટાટા કઈ ચાલો છે ઘરે તારું ટાટા.
અરે વાહ, બાય બાય.
ગાઈસ, તો ફાઇનલી 10:45 થવા માટે આવ્યા છે અને હેતાંશને એના મામાના ઘરેથી લેતા આવ્યો. તો હેતાંશભાઈને ઊંઘ આવે, તમે જો કેટલી ઊંઘ આવે. હેતાંશભાઈને બહુ કામ કર્યું હોય ને, કેમ હેતાંશ રોંઢે હોઈ ગયો તો એમ કીધું, બરાબર. તો છોકરા આવે છે ને ગાઈસ, બહુ મોજ કરી ગાડીમાં છે ને, ધમા ચકડી બધી ગીત ઉપર ગીત વગાડીને બહુ ડિસ્કો કર્યો.
પણ એ સોંગ તો આપણે લઈ ન શકીએ કોપીરાઇટ ને લીધે.
હા, બાકી બહુ મોજ કરી, બરાબર. એક નંબર, એ લોકોને બહુ મજા આવી ગઈ, બરાબર. તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.